પાવાગઢ ખાતે જૈન સમાજના દેરાસરોમાં ભગવાનની મૂર્તિઓ ખંડિત કરી બહાર ફેંકી દેવાનો મુદ્દો સુરેન્દ્રનગરના વાસુપૂજ્ય જૈન દેરાસરથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી જૈન સમાજ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી મૂર્તિઓને ખંડિત કરી બહાર ફેંકી દેનાર શખ્સો સામે કડક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી જૈન સમાજ દ્વારા સમગ્ર બનાવને વખોડી કાઢવામાં આવ્યો છે મોટી સંખ્યામાં જૈન સમાજના સાધુ સંતો વાગેવાનો યુવાનો રજૂઆત દરમિયાન ખાસ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ કલ્પેશ વાઢે ખાલી એક પાવાગઢની માંગણી નથી જૂનાગઢમાં બી સેમ આ જ પરિસ્થિતિ છે અમારા દેરાસરો તોડી રહ્યા છે એને નુકસાનો પહોંચીડ્યા એ પહોંચાડી રહ્યા છે પાણી તણામાં પણ આજ પરિસ્થિતિ છે જ્યાં પણ હમણાં એક વર્ષથી એમને આશ્વાસન પર આશ્વાસન જ મળી રહ્યા છે કોઈ જાતનો નક્કોર જવાબ નથી સરકાર શું કરવા માંગે છે એ ખબર નથી અમે એક જ વાત કરવા માંગીએ છીએ કે અમે હર હંમેશ સરકારની સાથે છીએ અમે ક્યાંય સરકારની વિરોધ ગયા નથી તો સરકારનું આવું ન્યાય અમારી તરફ નહીં આ વસ્તુ શું કામ થઈ રહી છે અમારી સાથે હર હંમેશ અન્યાય જ થયો છે અમે જૈન સમાજ એક સાથે અત્યારે અમે રજૂઆત કરીને તમને કહી રહ્યા છીએ કે મહેરબાની કરીને અમારે આ જે કંઈ બી પ્રશ્નો છે એનું સોલ્યુશન આપો અને અમને એનું નિરાકરણ લાવી દો જેથી કરીને અમારે વાડે ઘડીએ આ કચેરીઓના ધક્કા ખાવા ના પડે અમારા સાધુ મહાત્માઓ અહીંયા આવે એ પણ અમારી માટે શોભા નથી દેતું અમારા સાધુ મહાત્મા આ પહેલી એવી ઘટના હશે કે સુરતમાં ચોવીસ કલાકથી અમારા સાધુ મહાત્માઓ ત્યાં બેઠા છે જે લોકો ઉકાળેલું પાણી વાપરે છે ગોચરી ઘરે ઘરે ઓરવા જાય છે કે જતા નથી ને ત્યાં ત્યાં બેઠા છે ચોવીસ કલાકથી એ લોકો કન્ટિન્યુઝ ત્યાં ત્યાં છે આની માટે સરકારે વિચારવા જેવું છે આ એક પ્રશ્ન અને સોલ્યુશન વહેલીમાં વહેલી તકે કરે એવી અમારી સૌની લાગે